vadodara શહેરમાં બપોર બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા દિનેશ મિલ પાસે આવેલા ગરનાળામાં પાણી ભરાઈ ગયા હતા. vadodara શહેરમાં બપોર બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે vadodara શહેરમાં દિનેશ મિલ પાસે આવેલું ગરનાળુમાં પાણી ભરાઈ ગયા અને સાથે જ પરશુરામ ભઠ્ઠામાં પણ નીચલા વિસ્તારમાં થોડા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા. નીચલા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહે vadodara મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
સંસ્કારી નગરી vadodaraમાં સત્તાધીશો દ્વારા વિકાસ વિકાસ વિકાસના નારા આપવામાં આવતા હોય છે. vadodaraનો આ જે વિકાસ છે એ આપને હું બતાવું, આ આને વિકાસ કહેવાય કે વિનાશ કહેવાય, આપને હું સવાલ કરી રહ્યો છું. આજે આપણે જોઈ શકીએ છીએ ગઈકાલે અડધો પોણો ઇંચ વરસાદ પડ્યો. અલગ અલગ મીડિયાના માધ્યમથી આપણે અહીંયા લાઈવ કર્યું અને જનતાને બતાવ્યું કે આ જે જગ્યાએ અડધો પોણો ઇંચ વરસાદમાં દિનેશ મિલની પાસેમાં આવેલું જે નાળું છે એ કેટલું ભરાઈ ગયેલું અને કેટલું રિસ્કી હતું. આજે એના કરતાં અત્યંત ભયંકર પરિસ્થિતિ આજે આપણે જોઈ શકીએ છીએ. આજે જે પાણી અહીંયાથી વહી રહ્યું છે એ આપણે જોઈએ કે તમામ આ જે પાણી આવે છે એ માત્ર ને માત્ર ગટરનું પાણી આવી રહ્યું છે અને એટલું અહીંયા પાણીનો ફ્લો એટલો બધો છે કે અહીંયાથી કોઈ માણસ જો આવે કે જાય તો એ તણાઈ જાય એ રીતની પરિસ્થિતિ અહીંયા છે. vadodaraની જનતાને અમે કહેવા માગીએ છીએ આ માર્ગનો મહેરબાની કરીને ઉપયોગ ના કરતા, કારણ કે ખૂબ રિસ્કી માર્ગ થઈ ગયો છે. અહીંયાથી જાનહાનિ થઈ શકે એ પરિસ્થિતિ છે. આ જાડી ચામડીના મગર કરતાં જાડી ચામડીના જે અધિકારીઓ જે બેઠા છે એ લોકોને હું જણાવવા માગું છું, આ વસ્તુનો તમે જો ઉકેલ નહીં લાવો તો અમે આ બાબતે મોટું આંદોલન કરીશું. અને આ આ મારી ચેતવણી તમે સમજી લો, કેમ કે વારંવાર આપને રજૂઆત અમે કરીએ છીએ, અહીંયાના સ્થાનિક કોર્પોરેટરોને અમે રજૂઆત કરીએ છીએ, પણ તે છતાંય આ પરિસ્થિતિ યથાવત છે. પહેલાં પણ આ જ પરિસ્થિતિ હતી, વર્ષોથી આ પરિસ્થિતિ અહીંયા અમારે ભોગવવી પડે છે. એટલે મહેરબાની કરીને આ અમે તમને લાસ્ટ વોર્નિંગ આપીએ છીએ કે આ આ જે જગ્યા છે આનું પ્રોપર તમે કામ કરો, જેવો વરસાદ રોકાય એવું પ્રોપર કામ કરો અને એનું પરમનન્ટ સોલ્યુશન લાવો. અહીંયા કોઈ જાતના બેરિકેડિંગ લગાવવામાં નથી આઈડિયા. અહીંયા જો કોઈની જાનહાનિ થશે તો એના જવાબદાર માત્ર ને માત્ર આ વીએમસીના અધિકારીઓ અને અહીંયાના સ્થાનિક કોર્પોરેટરો રહેશે. આપણે આપના માધ્યમથી હું આજે આ સ્પષ્ટ કરીને આપને કહેવા માગું છું કે અહીંયા કોઈ બી જાતની આ પાણીના કારણે, પાણી ભરાવના કારણે જો જાનહાનિ થશે તો એના જવાબદાર આ જે લાગતા વળગતા અધિકારીઓ અને લાગતા વળગતા કોર્પોરેટર રહેશે. મારું નામ ચિરાગ શાહ છે, vadodara શહેર કોંગ્રેસ મહામંત્રી.